અત્યારે મારા પપ્પા એવા બગદાણા.
બગદાણે હાલ પૂનમ ને પહેલી તારીખ અમારે.
વાહ.
કે કેટલા વાગે આવ્યા?
આગળ પાંચ વાગે.
આગળ નહીં આવ્યા?
તો
લ્યો.
ખેતરમાં આટો મારવા ગયો ને આવ્યો ને બેઠો.
બેઠા એમ.
હમ પ્રસાદી.
વરસાદી તો ચોકલેટો પડીને ખાંગડા આગળ.
હા,
ખાઈ લો થોડુંક, પછી બધાને પ્રસાદી લો.
ખાઈ લે. ને મમ્મી શું બનાવે છે મમ્મી?
મમ્મી તો બટેટા બાફા ને ભીંડાનું શાક બનાવ્યું.
બટેટા.
ભૂંગળા બટેટા બનાવવા છે.
બાફીને ફોલી કીધા.
હું બનાવે?
ભૂંગળા બટેટા.
ભૂંગળા બટેટા.
વાહ.
તો આજે મારા આશુબેન બનાવે છે ભૂંગળા બટેટા. તો જોઈશું, આશુબેન શીખવાડે છે તમને ભૂંગળા બટેટા ખાતા બનાવતા નહીં.
લે તે બનાવતા શીખવાડ દે, આપણે કઈ એવું ન હોય.
હાલો હાલો, બનાવો હાલો.
આપણી ભાષામાં આપણે બનાવવાનું હોય વઘાર મારી.
હા,
મેં કહી દીધા. હું ભૂખ લાગી બા, હું થોડું ખાઈ લઉં.
ધવારો થઈ ગયો, ધવાડો. હા, ખાઈ લે. પેલા બનાવવાના છે આજ ભૂંગળા બટેટા.
બહાર લઈ આવી.
બટેટા ભૂંગળા બનાવવાના છે ને બટેટા વઘારવાનું તેલ લઉં છું માં.
તેલ.
કોક વધારે લે, કોક થોડુંક લે.
હા, અમારે
તમારે જનકભાઈ થોડુંક ભાવે ને તેલ વાળું બહુ ન ભાવે.
અમારે બાકી તો બધી થઈ ગઈ છે તૈયારી બટેટા ભૂંગળાની.
કોક નાખે મીઠો લીમડો, કોક ન નાખે.
હે,
અમે તો નાખીએ, અમને તો ભાવે કાં જનક?
હમ બટેટા ભૂંગળા આશુબેન ઘણી વાર બનાવે.
મને તો બહુ ભાવે બટેટા ભૂંગળા. મને બધું ભાવે, જનકને કાંઈ ન ભાવે.
બટેટા ભૂંગળા મોબાઈલથી કેવી રીતે પૈસા કમાવાની મારથી સાંભળ એ કરતા રિયલ ગેમ છે ઇન્ડિયાની, ડેલી લાખો લોક રમે છે ને ડેલી લાખોમાં કમાય પણ છે. બાયોમાં લિંક છે, ત્યાંથી ડાઉનલોડ કરો, અર્ન કરો અને ઘણા બધા પૈસા કમાવા મારી ઘડે.